નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને હું છું જીગર. મિત્રો, ઓફબીટના program માં આપનું સ્વાગત છે. મિત્રો, છવ્વીસ જાન્યુઆરી સંપૂર્ણ સ્વતંત્રતાની માંગણી બાદ જ્યારે આઝાદી મળી અને પછી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણને લાગુ કરવામાં આવ્યું અને આ દિવસને ગણતંત્ર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સવારે દસ અને અઢાર કલાકે ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. આખરે છવ્વીસ જાન્યુઆરીએ જ કેમ મનાવવામાં આવે છે? ઓફબીટમાં આજે જાણીશું તેનો સંપૂર્ણ ઇતિહાસ અને મહત્વ. છવ્વીસ જાન્યુઆરીએ દેશભરમાં પૂરા ઉત્સાહ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ખાસ પ્રસંગે ઇન્ડિયા ગેટથી લઈને રાષ્ટ્રપતિ ભવન સુધી કર્તવ્ય પથ પર દર વર્ષે ભવ્ય પરેડ થાય છે અને આ વર્ષે આપણો દેશ પંચોતેરમો ગણતંત્ર દિવસ મનાવી રહ્યો છે. આ ખાસ પ્રસંગે ઇન્ડિયા ગેટથી લઈને રાષ્ટ્રપતિ ભવન સુધી કર્તવ્ય પથ પર ભવ્ય પરેડ કરવામાં આવશે. આ પરેડમાં ભારતીય સેના, એરફોર્સ, નેવીની વિવિધ રેજિમેન્ટ દ્વારા ભાગ લેવામાં આવેલો છે. મિત્રો, પ્રશ્ન એ છે કે પ્રજાસત્તાક દિવસ ફક્ત છવ્વીસ જાન્યુઆરીએ જ કેમ ઉજવવામાં આવે છે, બીજો કોઈ દિવસ કેમ નહીં? તેની પાછળ એક ખૂબ જ રસપ્રદ ઇતિહાસ છે. આવો જાણીએ દેશના ગણતંત્ર દિવસનો સંપૂર્ણ ઇતિહાસ. વર્ષ ઓગણીસો સુડતાલીસમાં ભારતની આઝાદી બાદ દેશના બંધારણને લોકતાંત્રિક બનાવવાના હેતુથી શરૂ કરવામાં આવ્યું હતું. ભારતનું બંધારણ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસમાં બનીને તૈયાર થયું હતું. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ દેશની બંધારણ સભાએ તેનો સ્વીકાર કર્યો હતો. આ પછી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આ બંધારણને આખા દેશમાં લાગુ કરવામાં આવ્યું. છવ્વીસ જાન્યુઆરીએ બંધારણ લાગુ કરવા પાછળનું એક મુખ્ય કારણ એ છે કે ઓગણીસો ત્રીસમાં જ આ જ દિવસે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ભારતની સંપૂર્ણ સ્વતંત્રતા જાહેર કરી હતી. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ કોંગ્રેસે અંગ્રેજોની ગુલામી અને ભારતને સંપૂર્ણ સ્વતંત્ર જાહેર કર્યું હતું. આવી સ્થિતિમાં પૂર્ણ સ્વરાજના દરખાસ્તના અમલીકરણની આ તારીખના મહત્વને ધ્યાનમાં રાખીને બંધારણના અમલીકરણ માટે છવ્વીસ જાન્યુઆરીનો દિવસ પસંદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સંવિધાન લાગુ થવાથી દેશને પૂર્ણ ગણતંત્ર જાહેર કરવામાં આવ્યું. ત્યારથી દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ મનાવવામાં આવે છે.
છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સવારે દસ અને અઢાર કલાકે ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. તેના છ મિનિટ પછી જ દસ અને ચોવીસ મિનિટે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. આજે દેશમાં જે બંધારણ મુજબ કામ થઈ રહ્યું છે તે બંધારણનો ડ્રાફ્ટ ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરે તૈયાર કર્યો હતો, જેઓ ભારતીય બંધારણના ઘડવૈયા તરીકે જાણીતા છે. અનેક સુધારા અને ફેરફારો પછી સમિતિના ત્રણસો ને આઠ સભ્યોએ હસ્તલિખિત કાયદાની બે નકલો પર ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ હસ્તાક્ષર કર્યા હતા, જેના બે દિવસ બાદ છવ્વીસ જાન્યુઆરીએ દેશમાં તેનો અમલ કરવામાં આવ્યો હતો. ઓગણીસો પચાસમાં ભારતનું સંવિધાન લાગુ પાડવામાં આવ્યું. તે પહેલાં પણ છવ્વીસમી તારીખનું મહત્વ હતું. એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસની મધ્યરાત્રિએ લાહોરમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં અધિવેશન યોજાયું. આ અધિવેશનમાં જાહેર કરવામાં આવ્યું હતું કે જો અંગ્રેજ સરકાર છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસ સુધી ડોમિનિયર સ્ટેટ્સનો હોદ્દો આપવા તૈયાર ન થાય તો ભારત દેશ પોતાને પૂર્ણ સ્વતંત્ર દેશ જાહેર કરી દેશે. છવ્વીસ જાન્યુઆરીના દિવસે અંગ્રેજોએ દેશની આઝાદી માટે કોઈ જ પગલાં ન ભરતા દેશમાં પૂર્ણ સ્વરાજનો નારો ગુંજી ઉઠ્યો. પૂર્ણ સ્વરાજની માંગ સાથે દેશમાં રાષ્ટ્રભક્તિની લહેર ઊભી થઈ હતી. લાહોર અધિવેશન મુજબ છવ્વીસમી જાન્યુઆરીએ દર વર્ષે પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. જ્યાં સુધી દેશને ઓગણીસો સુડતાલીસમાં આઝાદીના મળી ત્યાં સુધી છવ્વીસમી જાન્યુઆરી પૂર્ણ સ્વરાજ દિવસ એટલે કે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવાતો રહ્યો હતો. ભારતીય બંધારણ સભાની પહેલી બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસમાં મળી હતી. ઓગણીસો સુડતાલીસમાં પંદરમી ઓગસ્ટના રોજ દેશની આઝાદી મળી, પરંતુ દેશ પાસે પોતાનું બંધારણ ન હતું. આથી ગાંધીજીની ઈચ્છા મુજબ બી આર આંબેડકરના નેતૃત્વમાં બે વર્ષ અગિયાર દિવસ સુધી મહેનત કરીને દેશનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું. દેશના આ સંવિધાનને બંધારણ કમિટીએ પચીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ અમલ માટે રજૂ કર્યું હતું. ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બધા જ સાંસદો અને વિધાયકોએ પોતાના હસ્તાક્ષર કર્યા અને ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ લાગુ પાડવામાં આવ્યું. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ભારતના પહેલા રાષ્ટ્રપતિ બન્યા હતા. આમ છવ્વીસમી જાન્યુઆરીના ઐતિહાસિક મહત્વને ધ્યાનમાં રાખીને ઓગણીસો પચાસમાં ફરી દેશના પ્રજાસત્તાક દિવસ તરીકે પસંદ થયો હતો. પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરીની દિલ્હી સહિત તમામ રાજ્યોમાં આ ઐતિહાસિક દિવસની તૈયારીઓ પૂરજોશમાં કરવામાં આવતી હોય છે.
આપણા દેશની એવી પરંપરા છે કે પ્રજાસત્તાક દિવસના અવસરે આપણે આપણા મિત્ર દેશના રાષ્ટ્રીય નેતાને મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરતા હોઈએ છીએ. વર્ષોથી ચાલતી આવતી આ પરંપરામાં આ વખતે પણ તે પરંપરા જાળવી રખાઈ છે. આ વખતે ભારતે અમેરિકન રાષ્ટ્રપતિને પ્રજાસત્તાક દિવસના અવસર પર આમંત્રણ આપ્યું હતું, પરંતુ કેટલાક કારણોસર તેઓ આવવામાં અસમર્થતા દર્શાવી હોવાથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોનને મુખ્ય અતિથિ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું. પ્રજાસત્તાક દિવસ માટે મુખ્ય અતિથિ કોણ હોવું જોઈએ તે નક્કી કરવાની પ્રક્રિયા ઇવેન્ટના લગભગ છ મહિના પહેલેથી જ શરૂ થઈ જાય છે. વિદેશ મંત્રાલય આમંત્રણ આપતા પહેલા ઘણી બાબતો ઉપર વિચાર કરે છે. આ પછી પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ સાથે ચર્ચા થાય છે. આ સાથે એ પણ વિચારવામાં આવે છે કે ભારત સાથે સંબંધિત દેશનો સંબંધ કેવો છે. વાસ્તવમાં પ્રજાસત્તાક દિવસની પરેડના મુખ્ય અતિથિ બનવાનું આમંત્રણ આમંત્રિત દેશના રાષ્ટ્રીય નેતાનું ભારત અને જે તે દેશ વચ્ચેની મિત્રતાની નિશાની છે, જે ભારતીય વિદેશ મંત્રાલય આમંત્રિત દેશ સાથે સંબંધોને વધુ મજબૂત કરવા માટે કરે છે. આ ઉપરાંત આમંત્રિત મહેમાનોને આમંત્રિત કરવાથી અન્ય કોઈ દેશ સાથેના આપણા સંબંધો બગડે નહીં તેનું પણ ધ્યાન રાખવામાં આવે છે. વિદેશી મહેમાનોને આમંત્રણ આપતા પહેલા ભારતના વિદેશ મંત્રાલયના પ્રથમ મુખ્ય અતિથિની પસંદગી કરવામાં આવે છે. આ પછી મંત્રાલય આ મુદ્દે ભારતના રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીની સલાહ લે છે. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીની મંજૂરી મળ્યા બાદ ભારતીય રાજદૂત મુલાકાત લેનાર દેશના રાષ્ટ્રીય નેતા તે ખાસ દિવસે ઉપલબ્ધ હશે કે કેમ તે જોવાનું રાખે છે. ઘણી વખત તે તારીખે મહેમાનના અન્ય કાર્યક્રમો હોય છે. જેમ આ વખતે પણ અમેરિકાના રાષ્ટ્રપતિને આમંત્રણ મળ્યું હતું, પરંતુ અન્ય કાર્યક્રમને કારણે તેઓ ઉપલબ્ધ ન હતા. ત્યારબાદ ફ્રાન્સના રાષ્ટ્રપતિને આમંત્રણ આપવામાં આવ્યું. આ વર્ષે પ્રજાસત્તાક દિવસ શુક્રવારે હોવાથી લોકોને ત્રણ દિવસનો લાંબો વીકેન્ડ મળી રહ્યો છે. આવી સ્થિતિમાં જો તમે આ લાંબો વીકેન્ડ ઉજવવાની તૈયારી કરતા હોય તો દેશભક્તિમાં ડૂબી જવા માગતા હોય તો અમે તમને એવી કેટલીક જગ્યાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જ્યાં તમે ગણતંત્ર દિવસની ઉજવણી કરી શકો છો. જો તમે ગણતંત્ર દિવસ પર ભવ્ય ઉજવણી જોવા માંગતા હોય અને તમે જલિયાવાલા બાગની પણ મુલાકાત લઈ શકો છો. જલિયાવાલા બાગ એ જ જગ્યા છે જ્યાં હજારો નિર્દોષ લોકો પર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો. જલિયાવાલા બાગ પંજાબના અમૃતસરમાં આવેલું છે અને આ જગ્યા શહાદતનું સૌથી મોટું પ્રતીક છે. અહીં તમે વાઘા અટારી અટારી બોર્ડર પર એક્સપ્લોર કરી શકો છો. પરેડ સિવાય અહીં રિટ્રીટ સેરેમની પણ જોઈ શકાય છે. અમદાવાદમાં સ્થિત સાબરમતી આશ્રમ સ્વતંત્રતા ચળવળ દરમિયાન મહાત્મા ગાંધીજીના જીવનની ઝલક આપે છે. આ ઉપરાંત ગુજરાતના નડાબેટમાં, જે ભારત પાકિસ્તાન સરહદ પર આવેલું છે, ત્યાં આપણા બહાદુર જવાનોની મુલાકાત લઈ શકો છો.
મિત્રો, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણા બંધારણનો અમલ શરૂ થયો હતો. આજ દિવસે અશોક સ્તંભનો રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકાર કરવામાં આવ્યો હતો. ચાર એશિયાટિક સિંહ શક્તિ, હિંમત, આત્મવિશ્વાસ અને ગૌરવના પ્રતીક છે. બંધારણનો અમલ શરૂ થયો એ જ દિવસે સત્યમેવ જયતેનું સૂત્ર અપનાવવામાં આવ્યું. દર્શક મિત્રો, શું તમે જાણો છો આપણા રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? ભારતીય રાષ્ટ્રધ્વજની ડિઝાઇન પિંગલી વૈકૈયા દ્વારા કરવામાં આવી હતી. પિંગલીએ શરૂઆતમાં જે ધ્વજ ડિઝાઇન કર્યો હતો તેમાં માત્ર બે જ રંગો હતા, લાલ અને લીલો. તેઓએ રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના બેઝવાડા અધિવેશનમાં આ ધ્વજ ગાંધીજી સમક્ષ રજૂ કર્યો. પાછળથી ગાંધીજીના સૂચન પર તેમાં સફેદ પટ્ટી ઉમેરવામાં આવી. આગળ જતા ચરખાની જગ્યાએ રાષ્ટ્રીય પ્રતીક અશોક ચક્રને જગ્યા આપવામાં આવી. ભારતીય ધ્વજને તેના વર્તમાન સ્વરૂપમાં બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ યોજાયેલી બંધારણની બેઠકમાં સ્વીકારવામાં આવ્યો હતો. ભારતમાં તિરંગાનો અર્થ ભારતીય રાષ્ટ્રીય ધ્વજ થાય છે. રાષ્ટ્રધ્વજ દરેક ભારતીયને યાદ અપાવવા માટે છે કે કંઈક તેમને એક કરે છે. ભાષા, ધર્મ, જાતિ, જૂથ અથવા અન્ય કોઈ પણ વસ્તુ પ્રત્યે તેમની નિષ્ઠા પહેલાં તેઓ ભારતીય છે. આમ દરેક બાબતમાં રાષ્ટ્રધ્વજ માત્ર આપણું સન્માન નહીં, પરંતુ રાષ્ટ્ર પ્રત્યેની આપણી નિષ્ઠાનો પણ આદેશ આપે છે. હવે જ્યારે ભારતના નાગરિકોએ રાષ્ટ્રધ્વજના આદરને અનુરૂપ પ્રતિબંધ વિના રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો અધિકાર મેળવ્યો છે, ત્યારે કદાચ વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો આદર કરવાની તેમની ફરજ વિશે વિચારવાનો સમય આવી ગયો છે. દર્શક મિત્રો, ફરી મળીશું prernatmak જાણકારી સાથે. જોતા રહો VR live. જય.